દુબઈ બેંકની કીટ મોકલવામાં આવતી હતી ભારતમાં બેંકમાં ખાતું ખોલાવીને વિદેશમાં બેસીને ઘટનાને આરોપીઓ અંજામ આપતા હતા કાપોદરા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે આ આરોપીઓ સુરતના બેંક ખાતું ખોલાવીને વેચીને રૂપિયા કમાવાનો નવો ટ્રેન્ડ ચલાવી રહ્યા હતા દુબઈ ખાતે બેસીને આખો કોબાન્ડ ઓપરેટ કરવામાં આવે છે કોવિડ સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત સહેનાઓએ આપેલ સૂચના અંધ અનુસંધાને ઝોન વન વિસ્તારમાં બનતા મિલકત સંબંધી તથા સાયબર ફ્રોઈડના ગુનાઓ અટકાવવા સારું માર્ગદર્શન અને સૂચના આપેલું જે અનુસંધાને કાપુદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરાનાઓને તેઓના સર્વેલન્સ સ્ટાફ તથા અંગત બાતમીદારોથી બાતમી હકીકત મળેલ જે બાતમી હકીકતના આધારે કાપુદ્રા ચાર રસ્તા પાસે આવેલ મંગલદીપ કોમ્પ્લેક્સમાં પાસે એક સ્કોર્પિયો ગાડી ઉભેલ જે ગાડીમાં બેઠેલ બે ઇસમોની પૂછપરછ કરતા અને આ બે ઇસમો જેઓના નામ અવનીત થુમ્મર તેમજ આયુષ વસોયાનાઓ જણાવેલ આ બંને ઈસમો તેઓના મળતિયાઓ દ્વારા અલગ અલગ વ્યક્તિઓના પાન કાર્ડ તેમજ આધાર કાર્ડનો ઉપયોગ કરી અલગ અલગ બેંકોમાં કરંટ તથા સેવિંગ્સ એકાઉન્ટો ખોલાવી અને આ એકાઉન્ટો સાયબર ફ્રોડ તેમજ ગેમિંગ માટે ભાડે આપી અને પોતે કમિશન મેળવતા હોય અને આ એકાઉન્ટોનો આવી રીતના ગેર ગેરઉપયોગ કરતા હોય જે અનુસંધાને તેઓની પ્રાથમિક પૂછપરછ કરતા આ એકાઉન્ટો તેઓ ભારતમાં તથા ગુજરાત રાજ્યની બહારના અન્ય રાજ્યોમાં અન્ય વ્યક્તિઓને ભાડે આપતા હતા અને તેઓ આ પેટે કમિશન મેળવતા હતા તેઓની પૂછપરછ કરતા અને તેઓની અંગઝડતી કરતાં ગાડીમાંથી મોટ ઘણા બધા પ્રમાણની અંદર અલગ અલગ કંપનીના મોબાઈલના સિમ કાર્ડ અલગ અલગ વ્યક્તિઓના બેંક એકાઉન્ટની ચેકબુક તથા પાસબુક પાન કાર્ડ આધાર કાર્ડ યુપીઆઈ બાર કોડ સ્કેનર કેશ ડિપોઝિટ કરેલી સ્લીપો બનાવટી ફોર્મ તથા પેઢી કરારો અને કેશ કાઉન્ટર મશીન મળી કુલ કિંમત રૂપિયા સત્તર લાખ અઠ્યાવીસ હજાર જેટલાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે આ ગુણ આ હકીકતના આધારે કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ ની કલમ ત્રણસો અઢાર ચાર ત્રણસો ત્રેસઠ બે વગેરે મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ સેકન્ડ શ્રી એમ આર સોલંકી કાપોદરા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે